મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીમાં સીએનજી પંપ ઉપર ગેસ ભરાવવા બાબતે બોલાચાલી થતાં યુવકને માર માર્યો. વડાલી સીએનજી પંપ ઉપર ગેસ ભરાવવા લાઇનમાં ઊભા રહેલા બાબતે બોલાચાલી થતાં યુવકોએ ભેગા મળી એક યુવકને માર મારતા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. વડાલી પોલીસ સ્ટેશનની નોંધાયેલ ફરિયાદના આધારે ઈડર વડાલી હાઈવે પર વટપલ્લી મંદિર નજીક સીએનજી પંપ પર સોમવારના રોજ સવારે 9:30 કલાકે સગર સુરેશભાઈ બાબુભાઈ ગાડી નંબર GJ 09 AU 5423 લઈને ગેસ ભરાવવા લાઇનમાં ઊભો હતો. તે દરમિયાન ઝાકીરભાઈ અયુબ ખાન પઠાણ, રહે નવાનગર, વડાલીએ પોતાની ઇકો કાર લઈ આવી સુરેશભાઈની ગાડી આગળ ઊભી કરી દેતા તેમને કહ્યું કે મારો નંબર છે, તમે કેમ આગળ લાવો છો, તેમ કહી ગાડીમાં ગેસ પુરાવી ઊભા હતા. તે દરમિયાન ઇકો ચાલક અને બાઇક પર આવેલા ત્રણ યુવકો સાથે મળી સગર સુરેશભાઈને માર મારીનો અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા વડાલી પોલીસ સ્ટેશનમાં ઝાકીર ખાન પઠાણ તેમજ અન્ય ત્રણ વિરુદ્ધ યુવકો દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.